તો હાલો મિત્રો, સીતારામ બધાની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કી હે બધાની મજામાં હે? હું મજામાં, તમે મજામાં રહ્યો. જો હું કિચનમાં પૂગી ગઈ છું પાછી મિત્રો, કે કોબી વઘારવા, એટલે કે કોબી મને નાખી, ટમેટા મને નાખ્યા, બધું કરી નાખ્યું ને સૂકી ભાજી બનાવવાની હતી. પહેલાં લીમડો નાખ્યો મિત્રો, રાઈ જીરું નાખ્યું ને કોબી નાખી, તો સૂકી ભાજી મસ્ત મજાની બને છે. ને મમ્મી જો બધી કરીને ગયા હતા બી આપણે, તો મેં ભૂકો કરી નાખ્યો મિક્સરમાં, મસ્ત મજાના ટમેટા મને નાખ્યા, કોબી મને નાખી, ભૂંગળા કરી નાખ્યા, બધું કરી નાખ્યું. બાર સાડા બાર જેવું થયું બપોરના અટાણે મિત્રો. વરસાદ બહુ ચાલુ થઈ ગયો અમારે. કાલે તો આવતી પંદરમી ઓગસ્ટ, તો બધાની પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામનાએ અને જય હિન્દ, જય ભારત બધા મિત્રોને. આપણે ફટાફટ કોબી સરખી મજાની હલાવશું, નકર આપણે કોબી બરે જાય. વિડીયોમાં ધ્યાન દેશો ને અમારા વિડીયો ઓછા જોવો કે વધારે જોવા માંડજો હો. અમે તમારે પૈસા નહીં લાગે, એમાં ફ્રીમાં જોવાના છે, એવું બધું છે. ખુશ રહો જીવનમાં સબ લોગ, હસતા બોલતા રહ્યો. એક ભેગું આવશે જીવનમાં, કંઈ બધું ભેગું નહીં આવે મિત્રો. તો હું જો ફટાફટ કોબી હે ને સાતડી લઉં છું તેલમાં. પહેલાં સૂકી ભાજી બનાવવી હે આપણી. શ્રાવણ મહિનો રે અટાણે ફરાર, સાંજે એકટાણું, તો એવું બધું હાલી રહ્યું છે મિત્રો અમારે. ને કાલે સુધી પંદરમી ઓગસ્ટ તો વિડીયો ઉતારવાનો આપણી ટાઈમ જ ન મળ્યો મિત્રો. અટાણે અમારે વરસાદ ચાલુ થઈ ગયો પાછો સવારનો. આજ તો બહુ વરસાદ થઈ, લુગડા હુકવે એવી ઉપર તો એ મિત્રો કપડાં સુકાવા નથી દેતો. વરસાદ ચાલુ હોય તે લેવા જવા નથી દોરી, જરી ભીંજાય આફેડા પવનના વવઠાઈ જાય, સુકાહે. તો એવું બધું છે મિત્રો અમારે. તો કોબી એકદમ આપણે છે ને તેલમાં સાતરી લેવાની છે પહેલાં તો, ને પછી ટમેટા નાખ દે ફટાફટ, પછી આદુ મરચાં નાખ દે, લહણ ટકી કે ખવાય નહીં આપણાથી, કારણ કે શ્રાવણ મહિનો રહ્યા, દશામાન વ્રત રહ્યા, એ તો પૂરું થઈ ગયું, જાગરણ વેગું બધું એવી રીતના વ્યૂ જાહે. હમણાં રક્ષાબંધન આવવાનું છે મિત્રો, તો રક્ષાબંધન પણ આવશે. જો વરસાદ આવે એનો ઝરમર અવાજ તમને આવતો જ હશે મિત્રો. એવું બધું છે ને અટાણે કોબી હું સાતરી લઉં છું ને ટમેટા સાતડીશ, તો એવું બધું છે મિત્રો. તો કન્ટિન્યુટી જો. તો જો કોબી હરખી સાતડું છું હું તેલમાં, લીમડો નાખ્યો છે ને એવા ટમેટા મોર નાખ્યા, દેહી ટમાટર, એની કોઈ પૂગે નહીં દેહી ટમેટા મિત્રો. તો થોડાક ટમેટા હું નાખી દઈશ ને થોડાક આ કોબી રાખીશ ને કાસું બનાવવા, સલાડ બનાવવા, તો થોડાક ટમેટા નાખી દઉં છું આપણે. ને હજી બસ એટલા રાખું છું સલાડ બનાવવા બે. તો એકદમ તેલમાં સડવા દે પેલા.
પછી બધા મસાલા નાખશું મિત્રો. મમ્મી બટેટા સવારમાં વહેલા જ હમણાં બાફી નાખે, કારણ કે પછી મોડું બહુ થઈ જાય મારે, પારતા તોય વાગી જાય. મમ્મી ભાઈ બહાર ગયા છે, કામ હતું એટલે, ને હું ફટાફટ આ બનાવું છું, એટલે આવી જમશે. તો એવું બધું ચાલી રહ્યું છે મિત્રો. તમારે કામ આવે કીધું કમેન્ટમાં જરૂર. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે જો ચડવા તો બહુ વરસાદ ચાલુ થઈ ગયો અમારે. જો તમને છાંટા દેખાતા જી હે મિત્રો. ને આ અમારે મનીવેલ છે નીચે, તો જોઈ શકો છો. આપણે અહીંયા ચડાવી છે મનીવેલ કેદુઈની. તો વરસાદ જો કેવો આવે ગો. આ ફ્લેગ છે મિત્રો, પછી વાય છે, વાં હે, પછી વાં હે, બધે ફ્લેગ લગાડેલ છે. કાલે જય હિન્દ હતું એટલે. ને પંખી જો ઉડે છે બિચારા વરસાદમાં. તો બહુ વરસાદ આવે અટાણે અમારે અહીંયા પાર્કિંગમાં. પાર્કિંગ ભીનું થઈ ગયું આખું, એટલો વરસાદ. આમાં લીંબુડી છે મિત્રો, તો હરામે એક લીંબુ દેતી હોય તો કામ પ્રોબ્લેમ આવતો હોય લીંબુની. કોઈરી અસલ મજા નહીં, પણ લીંબુ એક દેતું ને. આ ચંપો છે આપણો. ને મસ્ત મજાનું ગુલાબ ખીલી ગયું છે, તુલસી છે. ને બાઈ જો આ ઝંડો લગાડ્યો છે, મારે દે નકર બરી જશે. બે ભેગું કામ કરું છું મિત્રો. સૂકી ભાજી બનાવતી જાઉં, વાતો કરતી જાઉં ફટાફટ મિત્રો આરે. ને એવું બધું છે મિત્રો. તમારે શું હાલે છે? વિડીયા જોજો, એમાં લોભ ન કરતા કોઈ મિત્રો. અમારે પૂરા વિડીયા જોયો તો તમને ખબર પડશે. આપણે તો આવું છે મિત્રો બધું કે આપણે જો સૂકી ભાજી બનાવી છે તો આપણે સરસ મજાના ટમેટા આમ કરી નાખી. આજ મેં ટમેટાની ગ્રેવી ન કરી, મેં કીધું એમને એમ સડે જાહે. દેહી ટમેટા ન પણ અહીંયા પોસા હોય એટલે સડે જ જાય જોકે. એટલે એવું બધું છે. સરસ મજાની ટમેટા ને કોબી નાખી છે. ને હે ને આદુ મરચાં નાખશું આપણે મિત્રો. તો હલ્દી નાખ દઉં છું સ્વાદ અનુસાર પહેલાં તો. તો મિત્રો, મસ્ત મજાની સૂકી ભાજી બનાવી લીધી છે બનાવી લીધી છે મેં. મસ્ત મજાની સૂકી ભાજી બની ગઈ આપણી મિત્રો. એવું કોબી ટમાટરનું સલાડ બનાવી નાખું, મીઠું ને લીંબુ નાખે, પછી આપણે ભગવાનની ભોગ લગાડી દઈએ. તો બધા આવજો. ફરા.